એક શેઠને ઉધરસ થઈ ગઈ. શેઠને આદત હતી ખાટું, તીખું ને ગળું ખાવાની, એ મૂકવું નહોતું. અને કેટલાય દવાખાના ફર્યા. જે દવાખાને જાય ડોક્ટર એમ જ કે આ બધી વસ્તુ છોડવી પડશે તો જ સારું થશે. પરંતુ શેઠને ખાવાનો ચસ્કો જ એટલો હતો કે કાંઈ મૂકવું નહોતું. અંતે એક ડોક્ટર પાસે ગયા. એણે કહ્યું, તમે મારી દવાઓ ખાઓ અને તમારે જે ખાવું હોય એ પણ ખાઓ, એટલે ત્રણ ફાયદા થશે. શેઠે પૂછ્યું, કયા કયા? ડોક્ટરે કહ્યું, પહેલો, ઘરમાં કોઈ દિવસ ચોર નહીં આવે. બીજો, કૂતરું ક્યારેય બટકું નહીં ભરે. અને ત્રીજો, ગડપણ કોઈ દી નહીં આવે. શેઠે કહ્યું, એ કેવી રીતે? ત્યારે ડોક્ટરે કહ્યું, મારી દવા ખાવી હોય અને સાથે સાથે ખાટું, તીખું ને ગળું ખાવું હોય તો ઉધરસ ક્યારેય બંધ નહીં થાય. દિવસ રાત ઉધરસ ખાધા કરશો તો ચોર ક્યાંથી આવશે? શરીર દુર્બળ થઈ જશે, હાથમાં લાકડી રાખવી પડશે, તો કૂતરું પાસે જ નહીં આવે અને ગડપણ નહીં આવે, કારણ કે ગડપણ આવે એ પહેલા તો મૃત્યુ આવી જશે. મિત્રો, ખાલી ડોક્ટર દવા આપે એનાથી કશું ન થાય, ખાવા પીવાની આદતો પણ બદલાવવી પડે. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.